લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર બસો બત્રીસ બી વનની કોન્ફરન્સ સૌપ્રથમવાર પાલનપુરમાં યોજવામાં આવી હતી, જેમાં લાયન્સ ક્લબ દ્વારા વર્ષ દરમિયાન કરેલા કાર્યોને સભ્યો સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ નવીન હોદ્દેદારોની વરણી પણ કરવામાં આવી હતી.
લાયન્સ ક્લબ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરી લોકોને કઈ રીતે વધુમાં વધુ ઉપયોગી બની શકાય તે દિશામાં કાર્ય કરવામાં આવે છે, જેને લઈ પાલનપુર લાયન્સ ક્લબ દ્વારા ડિસ્ટ્રિક્ટ કોન્ફરન્સનું પાલનપુરમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ કોન્ફરન્સ સૌ પ્રથમવાર પાલનપુર શહેરમાં યોજાઈ હતી, જેમાં લાયન્સ ક્લબે વર્ષ દરમિયાન કરેલા કાર્યોને રજૂ કરી આગામી સમયમાં આના કરતાં પણ સારા કાર્ય કઈ રીતે કરી શકાય તે બાબતે મંથન કરવામાં આવ્યું હતું. તેમજ લાયન્સના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે લાયન્સ ક્લબના district governor Bhavnaben Trivedi, Prakashbhai Agarwal, motivational speaker Sanjaybhai Raval, PK Lehri, Kamlesh Shah સહિત લાયન્સ ક્લબના હોદ્દેદારો તેમજ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.